નમસ્કાર, જય જવાન જય કિસાન. સનાતન ફાર્મ પીઠડિયા, હું હર્ષદ ઘેટિયા. આજે અમારા ફાર્મની મુલાકાતે વાછડા નૈડા ગામના માજી સરપંચ શ્રી અને ત્રાકોડાના પ્રમુખ મંડળીના પ્રમુખ શ્રી સંજયભાઈ ઘેટિયા આ પધારેલા છે અમારી વાડીની મુલાકાતે અને મરચા વિશે મરચાનું પરીક્ષણ કરે છે.
તોય અત્યારે આ
કેવા મરચા છે આપણે એને જ પૂછીએ કઈ ટાઈપના મરચા છે. સંજયભાઈ, શું કહે છે આ મરચા તમને?
કાંઈ ન ઘટે મરચામાં, ભાવમાંય સારું.
હે,
આ બજાર ભાવ બહુ સારા આવે.
મરચા કેવું લાગે છે તમને? આમ ક્વોલિટી કેવી લાગે છે?
High class, super super
Vikranta zebra જોવે છે, ત્રણ નિરીક્ષણ કરે છે વિક્રાંતા જીબ્રાનું.
super super.
હા, સારું ને?
હમ આ દિલીપ કુમાર આમાં
હાલો દિલીપભાઈ, દિલીપભાઈ હવે જુઓ જી કેવા મરચા છે આ વિક્રાંતા જીબ્રા.
ના ના મરચા હાઈ ક્લાસ જીબરા હે ને, જીબરા આઈટમ વાવવા જેવી, એમાં ના ના માલે હાઈ ક્લાસ.
વિક્રાંતા જીબ્રા વાવવા જેવી આઈટમ ને, સરસ ને. ને માલ કેવો થાય એમ માલ આમ આ જો આ પથારી તમે જુઓ છો. હવે રેગ્યુલર આપણે ડોલ્ફિનમાં નજર કરીએ. હવે આ ડોલ્ફિનનું પરીક્ષણ કરો જી. જ્યાં અહીંયાથી ડોલ્ફિન ચાલુ થાય છે, જ્યાં ડોલ્ફિન આવશે, જ્યાં ડોલ્ફિન. હવે આ ડોલ્ફિનમાં જુઓ જી, આ Vikranta Dolphin છે, દસ સાતે વાવેલું છે.
હજી માલ એવડો
આ માલ જુઓ તમે આમાં આમાં આ જો આ સંજયભાઈ નિરીક્ષણ કરે છે પોતે. આ જુઓ આ માલ, મરચા જુઓ, જુઓ આ મરચા કાચું એવું મરચું જુઓ તમે.
કાચું એવડું મરચું,
મરચો નવો માલ કેવો આવે એ જુઓ. અત્યારે આ બે પહેલા મહિનામાં, જાન્યુઆરી મહિનામાં નવો માલ જુઓ તમે. જુઓ માલ જુઓ, આ આ બધી બધી આઈટમ જુઓ.
કાંઈ ન ઘટે.
જુઓ આ માલ જુઓ,
આ મરચાનો ભાવ બહુ થાય.
જુઓ.
શું કે દેશી તો મળવાનું નથી.
હા, દેશી ટાઈપની વેરાયટી આખી Vikranta Dolphin લુમેન ઝુમે મરચા છે. જુઓ દિલીપભાઈ,
હું ઉનાળામાં વાવવાની આ હાલતી હોય તો બહુ સારી.
ઉનાળામાં અત્યારે ઉનાળામાં વાવેતર થાય છે. આ પિસ્તાલીસથી પચાસ ડિગ્રી સુધી આ તાપમાન સહન કરી શકે અને પુષ્કળ મરચું આવે આમાં. આ આખું સનાતન ફાર્મ પીઠડિયા ઓબ્ઝર્વમાં અનિડાના માજી સરપંચ શ્રી દિલીપભાઈ મણવર અને ત્રાકોડા સહકાર મંડળીના પ્રમુખ શ્રી સંજીવભાઈ ઘેટિયા, વેજા ગામથી કેશુભાઈ અઘેરા બધા પધારેલા હોય. આ વાડીનું નિરીક્ષણ કરે છે અને બૈરાઓ બધા મરચા જો જો દેશી મરચા ગોતે છે બધે. આ આખું ફિલ્ડ છે. આગળથી વિક્રાંતા જીબ્રા ચાલુ થાય છે. વિક્રાંતા જીબ્રા અને જો આ બધે જો આ બૈરાઓ જો બધા જો બધે જો મરચા કેવા છે મરચા. હાલો બૈરાઓ નિરીક્ષણ કરીને કયો કેવા મરચા છે. આ રાજહંસના માલિક શ્રી આર કે ઘેટિયા. જો મરચા. હા,
કાંઈ ખબર લૂંટાઈ નથી જાતું. બસ લ્યો બસ.
આ સનાતન ફાર્મ.
ખોબો ભાગમાં નહીં આવે.
હા,
આને થોડોક મહેશભાઈ ભરવા.
લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
બોરા બોરા તે લઈ લ્યો ઘણા ઘણા એટલા.
સનાતન ફાર્મ પીઠડિયા. જો હું કે કાકા, આ રાજહંસના માલિકજી જયંતિભાઈ શેઠ.
બહુ આવ્યો છે. દેશી જ છે ને બધી દેશી બધી.
આ દેશી છે અને માંથી જીબરા છે, હળદી છે.
હા, બહુ આ આઠ હજાર રૂપિયાની મન વેચા છે.
કેમ છે મરચા, કેમ છે? હા, માલ એવો જ છે ને?
હા, અમે આને અછત છે.
અચ્છા અચ્છા,
ઓલી મરચીના છ હજાર તો ઓલી પણ જાય છે.
હા
ચાનિયાને ત્રણસો બે, સાતસો બે નંબર, આઠ હજાર ઉપર ભાવ આવશે.
હા, સરસ સરસ. આ સનાતન ફાર્મ પીઠડિયા, જુઓ તમે. જય જવાન જય કિસાન. મરચા લાલ તૈયાર થઈ ગયેલ છે. જેને જોતા હોય એ આમાં કોમેન્ટમાં લખજો, એને બધાને જેને જોતા હોય એને પૂરા પાડવામાં આવશે. દેશી જોતા તો દેશી, દેશીની વેરાયટી આપણી પાસે છે અને પ્યોર માલ ઓર્ગેનિક બનાવેલો સરસ મજાનો માલ આપણી પાસે છે. જેને જોતો હોય એ બાણું છ સત્તાવન એકત્રીસ આઠ તેતાલીસમાં ફોન કરીને કહેજો. અને જય જવાન જય કિસાન, સનાતન ફાર્મની જય હો.